તો દાહોદમાં દેવગઢબારિયા ખાતે અશ્વનો આતંક સામે આવ્યો છે, ત્યારે મહિલાને ગંભીર રીતે ઈજાઓ પહોંચાડી છે રસ્તા ઉપર દોડતા અશ્વોએ. ત્યારે રસ્તા પર દોડતા અશ્વોએ મહિલાને અડફેટે લીધી, ત્યારે મહિલાને ગંભીર ઈજાઓ થતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાઈ છે. ત્યારે અશ્વના આતંકથી હવે નગરજનોમાં પણ રોષ ફેલાયો છે. ત્યારે સમગ્ર ઘટના CCTV કેમેરામાં કેદ થઈ છે. ત્યારે અજાણ્યા પશુપાલકોએ પોતાના અશ્વો છૂટા મૂકતા આ બનાવ બન્યો છે, જેમાં પાલિકા તંત્રએ બંને અશ્વને પકડી તેના માલિક સામે કાર્યવાહી હાથ ધરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય દાહોદથી. ત્યારે દાહોદના દેવગઢબારિયા ખાતે અશ્વનો આતંક જોવા મળ્યો, ત્યારે રસ્તા ઉપર દોડતા અશ્વોએ મહિલાને અડફેટે લીધી, ત્યારે મહિલાને ગંભીર ઈજાઓ થતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાઈ છે. ત્યારે અશ્વના આતંકથી નગરજનોમાં પણ હવે રોષ ફેલાયો છે. ત્યારે આ સમગ્ર ઘટના CCTV કેમેરામાં કેદ થઈ છે. ત્યારે અજાણ્યા પશુપાલકોએ પોતાના અશ્વો છૂટા મૂકતા આ બનાવ બન્યો હતો. ત્યારે પાલિકા તંત્રએ બંને અશ્વને પકડી તેના માલિક સામે વધુ કાર્યવાહી હાથ ધરી છે.